ભત્રીજા, અલા હું કરે છે ઘરમાં ને ઘરમાં?
ઓ.
બહાર તો નીકળ.
શું પૂંછડું બહાર ના કરી યાર કાકા, તમે યાર બેહી રહ્યા ને પેલું કોઈ વિચાર્યું?
ના, શેનો?
મને તો ઊંઘ નહીં આવી, ઊંઘ. પેલો મને થાપો ચોડી ગયો છે, એનું કોઈ કરતા નહીં, મોય પહેરે મોય પહેરે.
કેમ? ક્યાંની વાત કરે તું?
પેલો છોકરીઓ ત્રણ દાડા મને થયા, મને થાપો ચોડી ગયો, ઊંઘ નહીં આવતી. એટલે ભાગી નાખવું પડશે, નહીં ચાલે. તમે એને મારો તો એને કે હું એને નહીં છોડું એ ભેગો થાય.
તું શાંતિ રાખ, સમય લાવવાનો છે ગોડા.
તમે પણ મને ઊંઘ નહીં આવતી કાકલા, માર માર કરે છે.
તું સમય આપવા છે, આપણે ફેર એને ફોડી નાખવું છે.
મારે તો એનું બોડું જ ફોડી નાખ્યું હું તો હાથમાં આવે.
ના,
આ ગોમ વચ્ચે આપણી આબરૂ છે. તમે કે કાકા ને તારા કાકાનો વટ વટ છો જો મારા કાકાનો વટ.
એટલે વાત આજે સમય આપવા છે, સમય વગર કોઈ ના થાય.
પણ એ સોગાડ્યું તો ચડી ગયું, ચડી ગયું.
હા,
પેલું બાલુ કાકુ એ મને ઠુહા તોડી ગયું, ખબર છે?
એટલે વાત સાચી છે ભત્રીજા, પણ એ દાડા હું તમ વધારે ના બોલે, તને ખબર છે? કોક તારો હતો થોડો, ને આપણે વટ ના જવા દઈએ.
તો એમાં થાપો ચોળવાની હોય, લગીર પાહુ હોય બીજું એમનું.
હરજે, આ તો ગામમાં કદી જ્યાં નહીં, હમણાં થોડો ઓટો મારી આવો તારે.
હા, મારે હું તો ભાજી નાખ્યો, મને એકદમ તૈયાર બહુ ખાઈને જ જાવું લાગતું હતું.
હેડ, અને તું એકલો જ આવ્યો તો તાણે?
હા, તો પછી હું તો ભાજી ના આવ્યો.
તારે હેડ તને
લાકડી
લાકડી નહીં લે, ગામમાં આપણે જેટલી બીક છે તને નહીં ખબર?
બીક તો છે, પણ લાકડી જોવે ને.
અરે આપણો વટ છે ગોડા, ધોકા શું કરવા તો આપણો હાથ જ કાપી દઈશ તને.
હા, હાલો, નહીં લાવી દીધું, હાલો લે ગમમાં.
તારે ના દે લે. હા,
પણ તો ગમમાં યાર તમારે તો ભાજી નાખવી ને તો ના શું મને તો જમ જમ થઈ રહ્યું છે.
અરે ભત્રીજા, કોઈ બી વાતનો સમય આવે યાર, ફેર વોકીનું આવે એ દાડા આપણે ફેર મારવું છે ને.
એમ તો એકલો ભેગો થવા દો, જો વારું કે મુઈ ના હાલો.
કારણ શું હારા મોણ હોય ગામના ભેગા ને તો આપણે ના બોલાય.
ના, પેલા બાલુજી ઠુહા ચોડી ગયા કાકા.
હા,
મમ્મી પણ એને તો હો બદલો તો લેવો જ પડશે.
એટલે પણ શાંતિ રાખીએ ગોડા.
પેલો પેલો રે.
અરે
ના, મારા બેટા કાકો ભત્રીજો હેડે. જવા દો, નોમ જ લેવું નહીં મારે તો.
જો કાકા નાહી ગયો ભાઈ તો પણ હું
હંતાઈ ગયો ને આપણે હથિયાર શું કરવા છે કે
ગમમાં હળો પછી આ વટ તો ના જ જાવ જો કાકા ભત્રીજા.
હા હા, તારા કાકાનું નામ હું વાઘુભા, તાણ પર તારા વાઘ જેવું રહેવાનું ગોડા.
હા, તાણે વાહ વાઘુ કાકાને તો હું તમારી સાથે જ આખા ગામમાં બીવરાવું છું.
હા, આપણે બેઠા છીએ.
મિત્રો આમ થઈને આવ્યો ને આમ ફરતો ફરતો જાઉં
વટ તો આપણે રમ
તો જહા કાકો ભત્રીજો
કેમ નહીં દેખાતું તમને?
લ્યો,
ગામમાં જા ચમચો જા તમે તો
ઓછો તમે નીકળ્યા છો ને
ના ભાઈ, મૂછો તો મૂછો જ ચડાવવા, હું ચડાવવા અમે ગામમાં ફરવા નીકળ્યા.
વટ છે. ઓવે. શું સમજો તમે?
કોઈ સમજતા નહીં અમન. તમને તો
તાણે મારા
કોઈ અમારે સમજવાય નહીં કોઈને કશું એ.
તાણે
તમારા વાદી છે ગોડા
તાણે અમે ઘણા સમજે એવા છે.
વળતા ના મારા હોમો.
ગોડા શું તો જતા હોય.
તાણે અને બોલ્યા બોલ્યા ફેર પૂછતા ના તો હેડા એવા.
જો તમે હેડો.
પણ જો અરે અરે થોડા તોડી ગયા હતા કાકા.
હેડ ભત્રીજા હેડ.
અરે મને તો એવું થાય ને, હા, છોકરી તો શું તોડી ગયો તો.
તું હેડ કે હાલ આ કેમ આપવા દે?
લોકો જેટલો પાવર કરે ઢેતણ ભર્યા છે ને. આ તો ભત્રીજો બે આ માથા ભારે થઈ ગયા હવે. પૂછો ને પૂછો તળાઈ નીકળી જાય, પાવર કેટલો ફોન ચિયો પાડશે કોક દાડા ખૂટીને ઢેતણ જુદા કરી નાખશે હોવાના. એક ફેરા આપણા છોકરાને મારી ગયા ને મારે પાવર કરી હતા, પણ ઈવાના વાદે ભોડાકૂટ ના કરાય. મેં તો ફેલ છે બે બે. આપણે તો પહેલો છોકરા વાળા, આપણે ઝઘડા ના કરાય.
કાકા આ જુઓ ખાલી બોડી જુઓ,
ના આ તાણી તો પેલા હોમાં મળે છે ત્યાં ટપ લઈને હેડી ગયા ને ચાર જેવા થઈ ગયા તાને.
તોડી ગયા. ખબર છે કાકો ભત્રીજો આવે છે. અમારે તો હું ખાલી લાઈટ થાય છે. હે મને તો ચાલે હતો.
પેલા ભત્રીજા
અલે કાકા કાકા કોણ જડ્યું?
પેલા હેડ તું તો હું ખોળ ખોળ કરે તો નાહી દે તું હું કરે પણ મને કે
પણ આ જોવા કે અરે પેન છે આપણે લખવા થાય હે.
પણ તું ચો ભણીને ઊંધો પડે કદી નિહાળમાં જો હશે તો સાહેબોને મારે છોકરો નથી ઝઘડું કરીને તું આવ્યું.
પણ કાકા આપણે લખવા જાય તો કોમ આવશે કોક દાડો.
એટલે આ તો જે હોય ખોળ ખોળ કરે છે.
પણ લાઈટ થાય કાકા, લાઈટ વાળી જો.
તું આમાં લાઈટ શું કરવાની લે?
અરે આપણે ચારા વાળવા થાય.
એટલે મને તો બુદ્ધિ ચાણી આવશે શિખર.
સારો નહીં આ તો હોય કોમ આવશે.
હેડ હેડ હેડ.
અત્યારે તો કેવું મસ્ત. મને ખબર છે કે આપણે અંગૂઠા સાપ છીએ પણ કોમ આવશે.
અંગૂઠા સાહેબ પણ આપણો વટ ના જાવો તો તાને.
ના જાઓ તો
આ વખતે નીકળ્યો છે ને છોકરાજી બેઠા હમાસા લેતો જ એના અને દાડા પેલા ભોડાકૂટ હતી આગળની. બેઠા છોકરાજી બોલ,
હા બાબુજી આવરા લ્યો.
કેમ છે? હારું છે કોણ?
હા સારું છે હો.
આ પેલા કાકા ભત્રીજે મારા તો વાતું થઈ ગયું કે
અરે હું ભલા માણસ તમે મસ્કરી કરવા મારી કોઈ તમે તાણી ના ના શું આયા તો હાલે ને કાઢી તો.
મસ્કરી નહીં કરતો હું, તમારા સમાચાર પૂછું છું. એવું કીધું
અરે મારે આ કાકરે ખાતા હતા પમુ પેલા ખુલ્લા મંત્રી જે તાણી
તો મને હાલ હોમાં મળ્યા હતા, મારા હમે કાતરે ખાતા હતા,
મારે રહ્યા છે ખરી બહુ માથા ભારે થઈ ગયા છે, બહુ પાવર આવી ગયો ને રૂપિયો મને
પણ યુવાનને કોઈ ફોકસ ઉતારશે
પોકેટના શેઠના મારા હવા છે તો હોય.
હોય જ હોય જ.
અને એમાં મન તો હારી બહુ ગુસ્સા લાગે મને તો.
તમારે યુવાનાથી આપણે શેઠું રહેવાનું,
પણ હું તો આ નહીં કે હંતા તો હમું તો એવું થાય મારે તો.
Incoming voice call from plus.
એના કજિયા નથી, એના શેઠું રહેવાનું આપણે.
હું એને પાડીને તો લગભગ વાસી કરો ભાવ ને તો એક ચિત્રા શેઠ મને આવું છું બોલો.
સાચી વાત.
અને મને હમા જ કીધો જોઈ
પણ એને કજિયા કરવા નીકળ્યા જ છે, નીકળે ને ઘેરથી એટલે કજિયો કરવા જ નહીં હેરાન ત્યાંથી.
Incoming.
એટલે યુવાનાથી શેઠું રહેવું આપણે ભારીને જ
ને મારે તો મારું રસ્તા પર ઘર છે કે આપણું દાદા મને ભેટાડો થાય મારે.
થાય, પણ આપણે પાડીએ એટલે થોડા વાર આગળ પાછળ થઈ જઈએ, આપણે ઝઘડા કરો નહીં એના માટે.
મને તો દુઃખમાં દુઃખમાં તો ખુશી થઈ જશે.
વાસી તો થઈ જાય, પણ ઈવાને કોઈક મળશે માથાનો તો.
મળશે મળશે,
ત્યાં બે પેલા એમાં ભત્રીજાને બહુ મોટા ચડાવી છે એને.
વાત સાચી છે.
એના કાકા મોઢે ચડાવે છે.
પણ એવું ના રખાય વળી, એવું ના કરાય.
છોકરાને મોઢે ચડાવે ના, કોઈક દાડા કાઠું લાવે રે.
એ કાઠું જ લાવો ને.
એ છોકરો એમાં ફાટી તાણિયાનું લડશે એટલે એ તાણી ઠાઠો ઈવોનો એ વાઘુજી રહ્યા ને એવાનો ઠાઠો એનો ભત્રીજો બગાડશે.
તો કોઈક દાડો નડશો. પણ એ ભાગતે ભાગતે પણ હાલ તો મારા ભાગી નાખે એ.
આપણા હું જે થઈ ગયું થઈ ગયું, થોડું ચેતતું રહેવાનું એમ.
અને મને ભાલતી વા કાતરા મારે આમ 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 કરતા હોય રહ્યા તો.
એ તો મારા સામે એક કાતરો તને તમને પેલો થયો ને એટલે મને કહો હાજર.
હું તમે દાંત મારી નાખો મને.
એટલે મારા મેં ઠુહા મેલ્યા હતા ને બે ત્રણ.
એ દાંત મને મારી મને રેટ ચોકી નાખ્યા તો મને.
તો તમારી આટીઓ કઈ ના છે એટલે બે ત્રણ ઠુહા મેલ્યા. કાલ મારા પર રી કરી રહે.
વાત સાચી છો.
અને સોગાજી તમે બેહો, હું જાઉં હો.
સારું હો, હાચવીને જો.
અને થોડા ચેતતા રહેજો, ચેતન રહેજો,
અરે ચેતન તો જબરજસ્ત સુમી વાળા છે આવી તો.
કારણ કે એના હમું પડવાનું નહીં આપણે.
ના, પણ બધું બોલતો જ નહીં.
અરે ચેતન રહો તો હારા, હું કે ચેતન ના સદાય સુધી સુખી હો.
એ સારું સારું.
તો હું જાઉં.
હા જો.
ભત્રીજા ગામમાં ફરી ફરીને થાકી રહ્યા આજ તો.
કોઈને અવાજ ના કર્યો આપણા.
ના જ કરે ને, આપણે વટ વાળા છીએ યાર.
કાકા તમે બેહો, હું ચા બનાવું.
હાર બન હારો બનાવ્યો હો.
હા,
આય. એ ઊંચા કરજે.
અરે એક તો પેલા કાકલાને વળી કીધું હું ચા મેલું ને એક તો તપેલું એ મેલું. અમારે કાચી હશી કે કેવી સાહેબ? હવે એ ઠૂંઠામ જાતી નહીં, ઘેર હાજર હતી નહીં ને પેલું વળી મને કે ચા દેતવાય હળગાય. અને આવું વળી અલ્યા ઓલે હા, અલ્યા જડીથી ઓનો કોક છે, પેન્સિલ છે કાકા, મને તો કોક લાગતો.
અલા ભત્રીજા, ચા ચડ્યો?
હા, હું છે ચા ચાલે છે. હા, ખો કે લાવું છું. મારું બેટું હું કોક શીખું તો ખરા, લખું. મેડું મેડું મેડું. મારું બેટું મારું 1000 રૂપિયા જોતા હતા નહીં તે નહીં હાલતો. હા હા, લખતા તો આવડી ગયું. ચલે આ તો આટલા પેલા સિરિયલમાં પિક્ચરમાં આવે છે ને, આ પેલું પકડણ બકડ અંગે ના ના પેલો પેલો શું કહેતો હોય છે ખબર? આવું હોય પકડ બકડ બંબે ગો 80 90 પૂરે 100 એવું. અરે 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 આ તો બે 500 પણ. એ કાકા કાકા, એ કાકલા, અરે કાકા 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 કાકા, વાહ વાત વાત.
હા હા હા, પણ કે શું છે?
અલે ઓય નહીં કે તું વાપરી જાય
એટલે પણ તને ચા મેલવા મેલે ચા ચડ્યો?
તાતો કરશે. તું આય કાકા કાકા, તું આય વાત તો
અલે હા,
આમ કેટલા લખે મને નહીં આવડતું ને.
મને ચોથી આવડતું છે એ એકડો.
આ એક મેગન
હા, તે પણ એમાં મને હું બતાવે છે?
અલ્યા પણ મોય લખ્યા ને હું કોક બોલ્યો ને તે 1000 રૂપિયા આવી ગયા.
હા, હમ ના હું બકાવે તું એ તારા કાકાને બકાવે તું, તાણે તો કોકને બકાવે તું સમજુ.
અરે કાકલા કાકલા બકાવતો નહીં જો. લે કાકા તો 1000 રૂપિયા કીધા બોલ, કાકા તો 1000 રૂપિયા કીધા. કાકા તમે માનતા નહીં, અને પેન્સિલ છે ને જાદુઈ પેન્સિલ છે.
હા, એટલે ભત્રીજા તું તો મને હવે બનાવવા માંડ્યો છે.
પણ બનાવતો નહીં, હું એક શબ્દ બોલ્યો ને 1000 રૂપિયા આવી ગયા.
હા હા
તમારે જોવું છે?
હા બરાબર, પણ મારું બેટું મને કોક લાગે તો છે હો ભાઈ.
ઓલા ઓલા હું જાદુઈ પેન્સિલ છે
આ લાઈટ થાય છે ના ઉપર જુઓ કે, અને આ માતાજી જેવું છે તો વળી કદાચ એવું એ હોય.
અને કોઈ કહેવા નહીં. જો જો બાર બાર જો આ ચાલુ છે ને, જો આ લાઈટ છે ને, જો હમણાં જો હું ગાયબ થઈ જાઉં.
હા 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 થઈ જાય.
પેલા સિરિયલમાં એક હતું ને એવું મને યાદ છે, હું જોયું હતું પિક્ચર.
આ કરજે વાળું કે.
અક્કડ બક્કડ બંબે ગો 80 90 પૂરે 100.
હા તો જો લે, જો લે. આ મજા એ ભત્રીજા, આ મજાક કર્યા વગર આકી યાર.
કાકા આર્યો મોનતો નતો નતો.
તો જો લે તું. હા તને તોડી ગયા ત્યાં ભત્રીજા આકી લે, કોક મારે છે લ્યા મને.
કાકા મજા આવી ગઈ.
હા કોક મારે છે લ્યા મને. લે ભત્રીજા કોક મારે છે લ્યા મને. તું આકી યાર. હા
હા, કેવો ફોન હતો.
ના હેડકી લે ભત્રીજા, કોક મને મારે છે ને. હા એ ભત્રીજા, એ ભત્રીજા,
હા હા, મને જવા દો હવે. કાકો પેલો એટલો છે હો. અક્કડ બક્કડ બંબે ગો 80 90 પૂરે 100.
અલ્યા એ યાર શું કરે છે તું? તું ચો જોતો મને ચિયો કેટલો બે ચાર થાપો તોડી ગયો બોલ.
અલ્યા કાકલા હું ચોરી હતી.
પણ તું શું કરતો? કેવી તું તોડી દી?
આ અરે પણ તમે નતા માનતા, હારી જાદુઈ પેન્સિલ હું ગાયબ થઈ ગયો તો.
બસ બસ, બોલી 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 બોલી. આ વસ્તુ બહુ કોમની છે, ખબર છે ને?
હું નતો કહેતો.
હવે તો વાપરવાની.
હા, પેલો મારી ગયા તા
હા કોઈ કહેતો ના હો, આપણા બેના સિવાય કોઈ જાણવું ના જોવે, નકર પાછી આ તો બહુ કોમની પેન્સિલ છે.
બાજીના જોનું ના. તમે નતા લેવા દેતા ને જો
હવે ગોમના રાજા આપણે થાહું.
આખા ગોમના ગુલામ બનાવું છે.
રાડ કરાવી તું જો ખાલી. હા
બાલુન તો બાજી નાખું વઠા વઠા.
અરે રાડ કરાવી છે કે કોને?
મન આરી
કર તું મને, તું તોય ખોઈ નાખે, નાટક કરે ખોટો.
પણ હું નહીં ખાઉં, નહીં ખાઉં.
તું લાવજી માર પાસે, માર પાસે તું ઓળી તોય નાહી દે, તારે રમતમાં જાય, તારે બુદ્ધિ નહીં પાછી.
અલ્યા તમે પણ રમતમાં નહીં જાય તો
હું મેલ દઉં જાવડી. હવે આ છે ને તું ખાલી જો,
પણ તમે નતા લેવા દેતા ને તને.
ગોમમાં આપણું રાજ આવશે હવે, આપણને કોઈ નહીં ખડાય.
હા, કોઈ કહેતા ના. મેલ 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 મેલ, કોઈ કહેતા.
હા ભાઈ મેલ દે.